આજે બાલવાટિકાના ભૂલકાઓને સરસ મજાના ન ઉપરથી શરૂ થતા શબ્દ બોલવાના છે. ચાલો બાળકો, તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો તો. વાહ, વેરી ગુડ, ખૂબ સરસ. સરસ મજાનું કમળ કરી દ્યો તો. વાહ, સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો સરસ મજાનું પતંગિયું કરો તો. વાહ, સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દ્યો તો. સરસ, શાબાશ. ચાલો હવે બધા તૈયાર છો શબ્દ સાંભળવા? હું બોલાવું તે બોલવાના છે. હું બોલાવું તે શબ્દો તમારે સાંભળીને બોલવાના છે અને જેટલા યાદ રહે એટલા યાદ રાખવા પ્રયત્ન કરવાના છે. ચાલો, નમન, નમ, નથડી, નરમ, નગરી, નસ, નભ, નજીક, નહેર, નકલ, નખ, નળ, નકામું, નગદ, નગર, નટ, નથ, નરમ, નગોડ, નગારું, નન, નળી, નજર, નવીન, નયન. સરસ શબ્દ બધાય બોલ્યા છો, ખૂબ સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો, મજા આવી શબ્દો સાંભળવાની? સરસ. તો યાદ રાખજો, યાદ રહે ને એટલા શબ્દ રોજ યાદ રાખવાના, બરોબર? ચાલો સરસ મજાની તાલી પાડી દો. ખૂબ સરસ, ખૂબ સરસ.